શું તમે જાણો છો કે દેશનું પહેલું સરહદી સોલાર ગામ ગુજરાતમાં આવ્યું છે? જો ન જાણતા હોય તો જાણી લો. ભારત પાકિસ્તાન સરહદે આવેલું banaskatha જિલ્લાનું મસાલી ગામ, જે પાકિસ્તાન બોર્ડરથી ફક્ત ચાલીસ કિલોમીટર દૂર આવેલું છે, તે હવે દેશનું પહેલું સોલાર વિલેજ છે. સરકારી યોજનાઓનો લાભ આ ગામ હવે વીજળી ક્ષેત્રે આત્મનિર્ભર બન્યું છે. પ્રધાનમંત્રી સૂર્યઘર વીજળી યોજનાનો લાભ લઈ રૂપિયા એક કરોડ સોળ લાખના ખર્ચે ગામના કુલ એકસો ઓગણીસ ઘર પર સોલાર રૂફટોપની સો ટકા કામગીરી પૂર્ણ કરી છે. હવે બોર્ડર ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત વાવ તાલુકાના અગિયાર અને suigam તાલુકાના છ મળીને કુલ સત્તર ગામોને સંપૂર્ણ સોલાર વિલેજ બનાવવા તંત્ર તરફથી કામગીરી શરૂ કરવામાં આવી છે.